ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં ગુજરાતથી જતા શ્રદ્ધાળુઓ માટે રાજ્ય સરકાર દ્વારા ગુજરાત એસટી નિગમની વોલ્વો બસનો પ્રારંભ કરાયો છે. ત્યારે આજે સુરતની વોલ્વો બસ મહાકુંભ જવા રવાના થઈ હતી, જેને ગૃહ રાજ્ય અને વાહન વ્યવહાર મંત્રી અને સુરતના મેયર ભગવો ઝંડો બતાવી રવાના કરી હતી. સુરતથી પ્રયાગરાજ મહાકુંભ માટે વોલ્વો બસનો આજથી પ્રારંભ કરાયો છે. વાહન વ્યવહાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી સહિત ધારાસભ્ય અને પદાધિકારીઓએ લીલી ઝંડી બતાવી બસને રવાના કરી હતી. જીએસઆરટીસી દ્વારા 26મી ફેબ્રુઆરી સુધી આ બસો દોડાવાશે. ગૃહ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે વડીલોની મનોકામના પૂર્ણ થશે. પ્રયાગરાજમાં સ્નાન કરવાની તેમજ તેમની ઈચ્છાઓ પૂરી થશે. ઘણા સમયથી શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ જવા માટેની રાહ જોઈ રહ્યા હતા. દાદાની ગુજરાત સરકારે વોલ્વો બસની શરૂઆત કરી છે. આજે એક વોલ્વો બસ દોડતી થઈ છે. હવે રોજ બે વોલ્વો બસ દોડશે. સવારે 6 વાગ્યે અને સાંજે 6 કલાકે એમ બે બસ દોડશે.
ગુજરાતના સૌ ભાવિ ભક્તો માટે ગુજરાતના વિવિધ શહેરોમાંથી પ્રયાગરાજ મહાકુંભની આસ્થામાં ડૂબકી મારી શકે તે માટે અત્યાધુનિક વોલ્વો બસની શરૂઆત કરવામાં આવી છે. પહેલાં દરરોજ એક બસ ચાલુ કરવામાં આવેલી, પરંતુ લોકોનો ખૂબ લોડ હતો, તેના કારણે ગુજરાતમાં બીજા અન્ય સેક્ટરોમાંથી નવી 5 બસો શરૂઆત કરવામાં આવી છે. આ બુકિંગ મહત્તમ કાલ અને પરમ દિવસથી મોટાભાગની બસો બુક થઈ ગઈ છે અને બાકી બી વ્યવસ્થાઓ લોકોને મળી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ પ્રયાસો થકી વધુમાં વધુ સુવિધાઓ લોકોને આપી શકીએ. આજે આપે જોયું હશે.
ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ જવા માટે સુરતથી વોલ્વો બસનું પેકેજ 8300 રૂપિયા છે. સુરતથી મહાકુંભ જવા માટે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને ગરબા રમી ભક્તોએ બસમાં મુસાફરી શરૂ કરી હતી. Bureau report, G24 news.